જે રીતે Songadh ખાતે રેલીનું આયોજન થયું અને મુખ્ય રેલીનું અમારું આયોજન કરવાનું કારણ એ છે કે જળ જંગલ જમીન બચાવવા માટે જ્યારે અમારા આદિવાસી સમાજના કાર્યકર્તાઓ, લોકો, ખેડૂતો જાય છે ત્યારે પોલીસ દ્વારા દમન કરવામાં આવે છે. ગત ઓગણીસ તારીખે પણ સેરુલા વિસ્તારમાં માપણી કરવા ગયા અને માપણી રોક રોકતી વખતે પોલીસ દ્વારા તેર ચૌદ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા હતા અને ટીયર ગેસ પણ એક્સપાયરી ડેટના હતા. એવી જ રીતે કુકરમુંડામાં પણ એક પોલીસ કર્મચારીએ એક આદિવાસી છોકરાને ઢોરમાર મારવામાં આવ્યો હતો અને કપડાં ઉતારી લેવામાં આવ્યા હતા. અવારનવાર આદિવાસી સમાજ પર આ વિસ્તારમાં કંઈક ને કંઈક રીતે એને રંજાડવામાં આવે છે, મારવામાં આવે છે. માંડવીમાં પણ કેટલાક ખેડૂતો જે જંગલની જમીન કરતા હતા એની સાથે પણ ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો. એના વિરોધમાં આજે રેલી કરીને અમે આવેદનપત્ર આપવાના છે. હવે પછી અમે અમારી જળ જંગલ જમીન બચાવવા માટે આંદોલન કરીએ, જળ જંગલ જમીન બચાવવા માટે રેલી કરીએ કે કોઈને અમારી જમીનનો આવતા અટકાવીએ તો અમારા પર કોઈ પણ જાતનું દમન ન થાય, એના માટે ખાસ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
કરી નાખવાનું.